છેલ્લે બાકી વોટ અમારા હાથમાં જ છે ભઈલા. અત્યારે બહિષ્કાર થઈ જ ગયું છે ગામે ગામે ચૂંટણીનો, બાકી હજી આગળ જે થાય ને એ જોયું જોયું જ થશે.
નહીં, રદ થવી જ જોઈએ, નકર અમે જોહર ઉપર હવે ઉતરવા તૈયાર છીએ. મેં કીધું ને તમને, હું ઘર મૂકીને આવી છું અને હું જ્યાં સુધી રૂપાલા નિર્ણય નહીં આવે ત્યાં સુધી હું ઘરે નથી જવાની.
અમારી રજૂઆત એ છે કે લોકસભાના ઉમેદવાર તરીકે પરસોત્તમભાઈ રૂપાલાને rajkot સીટમાંથી હટાવી લે.
બાકી ટિકિટ તો રદ થવી જ જોઈએ. જો ભાઈ બોલતા બધાયને આવડે છે, બોલતા કરતા બધાયને આવડે છે, પણ રદ થવી જોઈએ, એ અમારું એટલું અભિમાન છે.
તમે લડાઈ લડ્યા, સંપત્તિની લડાઈ લડવાની હોય તો સંપત્તિ માટે સમાધાન કરી લેવાના હોય, એની લડાઈ ન હોય. એટલે ક્યાં
જાગીર બધું અમારું હજી એમના હોય, પણ જતું કર્યું. શું કામ કર્યું? આ બધા એમ કે પાળિયા થયા, ક્યાંક કોકની એવી ક્રોસ ટિપ્પણી આવતી હોય છે સોશિયલ મીડિયામાં.
અસ્મિતાબા પરમાર, જામનગરથી, કરણી સેના ગુજરાત સંગઠન મંત્રી. બસ હવે મારી માંગ એક જ છે કે રૂપાલાની ટિકિટ રદ થાય. બસ મારા આગેવાન ઉપર મને ભરોસો છે કે કાલે જે નિર્ણય આવે એ આજ આવે કે રૂપાલાની ટિકિટ કેન્સલ કરાવે. મારા રાજપૂત સમાજ અને મારા ભૈયા ભાઈઓ તથા વડીલો ઉપર મને ગર્વ છે અને મને આશા છે કે પરિણામ એ જ લઈ આવશે અને રૂપાલાની ટિકિટ કેન્સલ કરે. બસ, જય માતાજી.
ટિકિટ રદ નહીં થાય તો શું કરશો?
નહીં, રદ થવી જ જોઈએ, નકર અમે જોહર ઉપર હવે ઉતરવા તૈયાર છીએ. મેં કીધું ને તમને, હું ઘર મૂકીને આવી છું અને હું જ્યાં સુધી રૂપાલા નિર્ણય નહીં આવે ત્યાં સુધી હું ઘરે નથી જવાની.
તો મેદાનમાં ઉતરી જવાનો વારો છે. ત્યારે આપણે બધા અહીંયા ભેગા થયા છીએ અને બધાને ખબર છે કે આપણે કયા મુદ્દે આવ્યા છીએ. પરસોત્તમ પરસોત્તમભાઈ જે રૂપાલાએ જેમણે
જાડેજા છે, હું જામનગરથી આવી છું. ભાઈ આજે છ દિવસથી જે ક્ષત્રિયાણી લડી શકતી હોય તો અમારા ભાઈઓ તો બહાર નીકળી જ શકે અને અમને એટલો વિશ્વાસ છે કે અમે જો ત્યાં સુધી પહોંચ્યા છીએ ને તો અમારા ભાઈઓનો નિર્ણય લાવશે. બસ અમારે બીજું કાંઈ નથી જોતું કે રૂપાલાલભાઈની ટિકિટ રદ થવી જોઈએ. બસ અમારી એટલી જ માંગણી છે.
રદ નહીં થાય તો શું કરશો?
નહીં, રદ થવી જ જોઈએ. રદ નહીં થાય એ પ્રશ્ન છે જ નહીં. અમે જ્યારે છ છ દિવસથી બહાર અમે ક્ષત્રિયાણી રખડતા હોઈએ ને તો અમારા ભાઈ રદ કરાવીને રહેશે, એટલે અમને વિશ્વાસ છે અમારા ભાઈઓ ઉપર અને રદ થવી જ જોશે. નહીં થાય તો અમે જોહર ઉપર બેઠવા માટે પણ તૈયાર છીએ, બાકી ટિકિટ તો રદ થવી જ જોઈએ. જો ભાઈ બોલતા બધાયને આવડે છે, બોલતા કરતા બધાયને આવડે છે, પણ રદ થવી જોઈએ, એ અમારું એટલું અભિમાન છે. બસ અમારે બીજું કાંઈ જોતું નથી.
પ્રમુખશ્રી એમને પણ અહીંયા પધાર્યા છે અને બધા મહાનુભાવો છે અહીંયા, કોઈ મારી માટે નાનું કે મોટું નથી, કારણ કે આંખ
મારું નામ ગોહિલ રાજેશ્રીબા છે. હું રાષ્ટ્રીય કરણી સેના મહામંત્રી છું. અમારી માંગણી હતી કે રૂપાલાની ટિકિટ રદ કરવાની. આજે આજ રોજ અમે ભાવનગર અહીંયા ભેરા થયા છીએ અને અમારે જે બહેનો શરૂઆત કરી છે લડતની પાંચ બહેનોએ, એ આજે અમે પાંચ નહીં પણ પચાસ હજાર બહેનોની સંખ્યામાં જોહર કરવા માટે તૈયાર થયા છે. જો ટિકિટ રદ નહીં થાય તો કાલની કમિટી મળે, એમાં જો માફી માગશે તો માફી મળવાની નથી, તો અમે બધા બહેનો જોહર કરવા માટે તૈયાર છીએ. એટલે આ એક ચીમકી માનો તો ચીમકી અને ધમકી માનો તો ધમકી છે, પણ બહેનો આ આગળ વધી ગઈ છે, એ પૂરું કરીને જ રહેશે. એમ
કયો છ છ દિવસથી અમે બહાર છીએ.
પ્રમુખ સાહેબે ના પાડી ટિકિટ રદ કરવાની, એની મરજી છે. તો ચૂંટણી પછી પાછળ બાકી જ છે. એક ઘરેથી માનો કે કેટલા સભ્ય હોય, મારા ઘરેથી સાત સભ્ય છે તો ચાર જણા વોટિંગ કરે છે, ચાર જણાને તો હું રોકી શકીશ ને. તો મારી કેટલી બહેનો અત્યારે બહાર નીકળી ગઈ છે, તો એટલા વોટ તો એને જવાના જ છે ને. સામાન્યમાં ન લેતા, એવું ન માનતા કે નિરાતે બેસી રહેવાનું છે કે કાંઈ કામ નથી કરવાનું, કરવાનું જ છે. છેલ્લે બાકી વોટ અમારા હાથમાં જ છે ભઈલા. અત્યારે બહિષ્કાર થઈ જ ગયો છે ગામે ગામે ચૂંટણીનો, બાકી હજી આગળ જે થાય ને એ જોયું જોયું જ થશે.
સાહેબ, આ કાયદાનું ઉલ્લંઘન થયું છે એની માટે આ ખાસ
એની ઉપર પોલીસ કેસ થાય સાહેબ.
યસ, એટલે અમે અમે તો એ એંગલથી જ અમારે તો જોવાનું છે તમારું આવેદન.
સૌપ્રથમ તો સર્વને જય માતાજી અને મીડિયાને આવકારું છું. આજનો અમારો કાર્યક્રમ પરસોત્તમભાઈ રૂપાલા જે રાજકોટની લોકસભાના ઉમેદવાર તરીકે બીજેપીમાંથી આવે છે અને એણે જે વાણી વિલાસ કર્યો છે, એક સમાજને રાજી કરવા માટે બીજા સમાજ માટે અભદ્ર વાણી કરી છે, એની સામે વિરોધ છે. અમારે કોઈ પક્ષ સામે, કોઈ ભાજપ હોય, કોંગ્રેસ હોય કે આપની પાર્ટી પક્ષ સામે કોઈ સમાજ હારે વાંધો નથી. ફક્ત ને ફક્ત પુરુષોત્તમભાઈ રૂપાલાએ જે ટીકા ટિપ્પણી કરી છે એની સામે વાંધો છે. એના અનુસંધાને અમે અઠ્યાવીસ એપ્રિલે ગુજરાતભરની રાજપૂત સંસ્થાની નેવું કરતાં વધારે સંસ્થાના પ્રતિનિધિઓ જે અઢીસો જેટલી સંખ્યામાં અમદાવાદ મુકામે મળ્યા હતા અને એમાં મૂક્યા એ અમદાવાદ મુકામે મળ્યા પછી એમાં એવો નિર્ણય કર્યો કે પરસોત્તમભાઈ રૂપાલાને રાજકોટની સીટના ઉમેદવારમાંથી હટાવે એવું સર્વાનુમતે નક્કી થયું. અને એ નિર્ણયના કારણે અમારી રજૂઆત એ છે કે લોકસભાના ઉમેદવાર તરીકે પરસોત્તમભાઈ રૂપાલાને rajkot સીટમાંથી હટાવી લે અથવા કોઈ પણ પ્રતિનિધિ મૂકે એની સામે અમારે વાંધો નથી, કોઈ પક્ષ અમારે વાંધો નથી, કોઈ સમાજ હારે પણ અમારે વાંધો નથી. ફક્ત ને ફક્ત જે વાંધો છે પરસોત્તમભાઈ રૂપાલા સાહેબ સામે છે અને એટલા માટે વાંધો છે કે અમારા સમાજની રોટી બેટી વિશે એને ઉચ્ચારણો કર્યા છે. આના કારણે સમગ્ર ગુજરાતની અંદર પડઘા પડ્યા છે. ખાસ કરીને અમારી મહિલા સમાજના આગેવાનો પણ આજ જાહેર જીવનમાં આવી ગયા છે અને એણે ત્યાં સુધીના નિવેદનો કર્યા છે. આ લોકશાહીની અંદર કોઈ પણ રજૂઆત કરી શકાય છે અને પ્રતિનિધિ જે હોય એને સાંભળવા પણ પડે, પરંતુ એના ઘર ઘર ઉપર પોલીસ બંદોબસ્ત મુકાઈ જાય છે, એની બહાર મૂકવા બહાર નીકળવાની પણ મના થાય છે અને એની ધરપકડો થાય છે. આના કારણે વિવાદ વધારે વકર્યો છે. કારણ કે મહિલા સમાજનું જ્યારે અપમાન થાય, અમારી આન બાન શાન માટે આ ક્ષત્રિય સમાજ હંમેશા જીવતો રહ્યો છે અને એના માટે જ અમે બલિદાનો આપ્યા છે. આ ક્ષત્રિય સમાજનો ભવ્ય ભૂતકાળ છે, આપ એ વાતથી પરિચિત છો એટલે એમાં આપણે નહીં પડતા. આગામી લોકસભાના ઉમેદવાર તરીકે જો પરસોત્તમભાઈ રૂપાલાને હટાવવામાં નહીં આવે તો એનું પરિણામ સમગ્ર ગુજરાતમાં આની અસર એટલા માટે થવાની છે, કારણ કે અમારા એક જ આદેશ ઉપર જે ગુજરાતની સંકલન સમિતિ અમારી છે અને એને જે કાર્યક્રમો આપ્યા છે એ કાર્યક્રમના અનુસંધાને સમગ્ર ગુજરાતની અંદર આજ તાલુકા તાલુકે આવેદનપત્ર અપાય છે અને પરસોત્તમભાઈ રૂપાલાનું હટાવવા માટે માગણી થઈ રહી છે. જો આ અમારી માગણી સંતોષવામાં ન આવે તો સમગ્ર ગુજરાતની અંદર કદાચ આવતા દિવસોમાં અમારી સંકલન સમિતિ એવો પણ નિર્ણય કરે કે મતદાનથી અળગા રહેવું અથવા વિરોધમાં મતદાન કરવું. લોકો એમ માને છે ક્ષત્રિય સમાજના કેટલા મતો છે અને સમગ્ર ગુજરાતની અંદર અમારા સત્તર ટકા મતદાન છે. અમે પહેલો બીજો ત્રીજા ક્રમની અંદર આવી છીએ. અમારી અનેક માગણીઓને પણ બીજેપીવાળાએ અવગણી છે. એમાં ખાસ હું તમને ગણાવું તો છેલ્લા દસ વર્ષથી ભાવનગરના મહારાજા કૃષ્ણકુમારસિંહજીને ભારત રત્ન એવોર્ડથી સન્માનવા આવી આ એવોર્ડથી સન્માનવા માટે છેલ્લા દસક વર્ષથી અમારી ડિમાન્ડ રહી છે, જે સંતોષાણી નથી. ભાવનગર મહારાજાનું કૃષ્ણકુમારસિંહજીનું નામ ભાવનગર એરપોર્ટ સાથે જોડવું તે પણ આ શક્ય બન્યું નથી. પાંચસો ને બાસઠ રજવાડાઓ જે છે એના મ્યુઝિયમ માટે આ ભારત દેશના આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે એકત્રીસ ડિસેમ્બર બે હજાર ઓગણીસના રોજ તે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં ઉદ્ઘાટન પ્રસંગે આવેલા ત્યારે એણે જાહેરાત કરી હતી કે પાંચસો ને બાસઠ રજવાડાના મ્યુઝિયમો બનશે. આજે એ પ્રશ્ન પણ લટકતો છે. આવા અનેક પ્રશ્નો સાથે આ ક્ષત્રિય સમાજ હંમેશા અન્યાય સહન કરતો આવ્યો છે. એક સમય વિજયભાઈ રૂપાણીનો સમયમાં એવો પણ સમય હતો કે અમારા ચાર ચાર કેબિનેટ મંત્રીઓ હતા. આજ ગુજરાત પ્રધાનમંડળમાં અમારો ગોતો પણ વ્યક્તિ જડતો નથી. છેલ્લા દસ વર્ષથી ભાવનગરની વાત કરીએ તો સાંસદની છવ્વીસ સીટમાંથી એક પણ સીટ ક્ષત્રિય સમાજને ફાળવવામાં આવતી નથી. આવા અનેક પ્રશ્નોને કારણે આ ક્ષત્રિય સમાજ સહન કરતો આવ્યો છે. આ ક્ષત્રિય સમાજ તો હંમેશા દેવાવાળો છે, લેવાવાળો નથી.
ભારત આ દેશની એકતા અને અખંડતા માટે જ્યારે મહારાજા કૃષ્ણકુમારસિંહજીએ પોતાના અઢારસો પાદર સાથે ધન દોલત સંપત્તિ આપેલી, એ માણસ એ વ્યક્તિ માટે અમે ભારત રત્ન એવોર્ડ માગીએ છીએ, જે એ એ માંગ પણ સંતોષાતી નથી. તો આજનો અમારો કાર્યક્રમ એ છે, સૌપ્રથમ તો અમારી માંગણી એ છે કે પરસોત્તમભાઈ રૂપાલાને લોકસભાના સીટમાંથી ટિકિટ રદ કરવી, અન્ય કોઈ પણ સમાજના ઉમેદવારોને આ ટિકિટ આપવી. બીજી માંગણી, આજ અમારે મોટી સંખ્યામાં જ્યારે અમારા ભાઈઓ, યુવાનો, વડીલો, બહેનો, માતાઓ મળ્યા છે ત્યારે રેલી સ્વરૂપે કલેક્ટર ઓફિસે જવાનું છે અને કલેક્ટર ઓફિસે જઈને આવેદનપત્ર આપવાનું છે. આજ અમારો આજનો કાર્યક્રમ છે. આવતા દિવસોમાં સંગઠન સમિતિની જ્યારે મિટિંગ મળે, સંગઠન સમિતિના જે કોઈ આગેવાનો નક્કી કરશે એ નિર્ણય અમને સર્વોપરી રહેશે. અસ્તુ, જય હિન્દ.